કહેવત છે કે હાથ પોણીનો રોટલો અને એક પોણી દાળ, આ ચીકવવું પડે બરાબર, તો જ રોટલો સારો થાય. અને જેની માને આવડે એની દીકરીને આવડે. આ શીખવાડીને ના મૂકવાનું હોય. જો હું હવે ટિફિન કેવો ગોળ કરું, જુઓ તમે. આવી રીતે ચાક વાળાય, જુઓ, આ ચાક વાળવું પડે, પછી જ આવડે. ચાક વાળતા આવડે ને તો રોટલો જલ્દી આવડી જાય. મારા રોટલાની ગોળાઈ જુઓ, કેવો બનાવ્યો. જો હમણાં મોટો બધો થઈ જાય આ ઘડીકમાં. આ જો કલાડી નાખું. હા, જે મસ્ત બન્યો ને રોટલો.